દેશી મરઘા ઉછેર કેન્દ્ર. દેશી મરઘા માટે પાલન કરવા માટે પહેલાં ચોખ્ખો અલગથી ગ્રાઉન્ડ રાખવામાં આવે છે, જેથી તે બીમાર પડતા જોવા ન મળે. અને મરઘા માટે પહેલાં તેને બાજરો, ઘઉં, બાજરાનો લોટ અને ચોખા જેવા અલગ અલગ સણોનો તે ઉપયોગ કરવામાં આવે છે. તેથી તે ડેઈલી સમય પ્રમાણે તેને નાખવામાં આવે છે. તો દેશી મરઘા ફાર્મ તેને પાણીની જરૂરિયાત પૂરી પાડવા માટે અલગ અલગ રીતે કુંડીઓ બનાવવામાં આવે છે. ત્યારબાદ જો ખેતરની નજીક હોય તો તેના ઘાસ વડે તેને નાખવામાં આવે છે.
वो मेरा मुर्गा फार्म है देसी,
અને મરઘીના બચ્ચા જો ખુલ્લા મેદાનમાં રહે તો તેને તંદુરસ્ત રહેવા માટે ખુલ્લી જગા આપવામાં આવે છે, તેથી તેનું પાલન સારી રીતે થઈ શકે છે.
देख सकते हो।
અને ડેઈલી માટે દરરોજ મરઘાને અલગ અલગ રીતે સવારે ઘઉં, બાજરો, ચોખા અને જીવજંતુ વડે તેનો ખોરાક આપવામાં આવે છે. તો જીવજંતુ તો અહીંયા આજુબાજુ બહાર નીકળે કુકડા ત્યારે તેને ખોરાક મળે છે. ત્યારબાદ અમે સવારે એને 9 વાગ્યા કાઢ્યા પછી તેને સારી રીતે ખોરાક આપવામાં આવે છે. ત્યારબાદ તેને કુંડીઓ દ્વારા પાણી પીવડાવવામાં આવે છે. જો ખુલ્લા મેદાનમાં હશે તો તેને કંઈ બીમારી કે લાગુ પડતી નથી અને સારી રીતે તેનું તંદુરસ્ત શરીર રહે છે અને અલગ અલગ રીતે તેનું પોષણ મરઘાઓને કરવામાં આવે છે. અને તમે જોઈ શકો છો કે મરઘા કેવી રીતે તેનું પાલન એકબીજાને સરખી રીતે જોઈ શકો છો તમે કે સારી રીતે તમે ખુલ્લા મેદાનમાં રાખવામાં આવે તો તેને બીમારી આવતી નથી અને તેનું સારી રીતે પાલન કરવામાં આવે છે. મરઘા ઉછેર કેન્દ્ર.